સાંભળી ગયા લાગે એ કાઈ ની મમ્મીજી તમે ઓલે ભંગાર વારા ને રેકડી પાણી થી ઓલે સિંહો લીધો કાસ નો ફિનાઈલ નું બ્લીચ નું પાણી ડાકા કાઢવાનું ભરવાનું હે હા એનું શું એ માર પો ને તી હે ને તી હે ને કાસ નો સીસો હે ને તી ફૂટી ગયો મમ્મીજી સત્યાનાશ એક કામે હરખું ના કરે એ ભાઈ પક્ષે ઈ તો અડી જાય લે અમે અડધી સિંહ હતી બો આખો નતો ભરો મમ્મીજી એ હા કાઈ વાંધો ન હવે કાસ નો સિંહો લેવો જ નથી

પેલા તો આ સિયાર આવે મુદલ પણ આપણે 4 રૂપિયા તો દેવા પડે ને આ વ્યવહાર છે નહી તો બરાબર છે લે હું નાન નીકળી ગઈ પણ હજી ફોન ચાલુ છે એ મમ્મીજી તમને કહો પપ્પાન ક્યો ને લીલી માંડવી કા ઓરા લેતા આવે ઓરા ઓરા હલે ને તું કઈ દે હલજો સોનલ ને દઉં હો હાલો પપ્પા જય શ્રી કૃષ્ણ સોનલ બોલું હું કે તબિયત પાણી હારે ને ઠેક પાણી વારવા ના લે છે એમને ને તી તમાર પાણી વારવા ને પૂરું થાય એટલે આ તો મારી જવા અહીંયા આવે દીનો પાવર લાગે હા તે આવો ને રોકાવા પાણી વારવા ને પૂરું થાય ને એટલે

એ આલ્યા મમ્મીજી ને દાવ આલ્યા મમ્મીજી તમે રમલી બોલા ને કદનો માથે ને રમલી બોલાઈ ગયો એ હા આતી નવરા હોતી આવો ને આ તો મારી જાવ ને છોકરા મને થઈને આવ્યા પપ્પા એ હા હારું રાખો જય શ્રી કૃષ્ણ ધ્યાન રાખજો હું કીધું મમ્મીજી આવે છે ને પપ્પા હા આવે છે મારા હાહરા આવે છે તમારા હાહુ મોઢું જો કેવું મોટું બધું થઈ ગયું જીવન સાથી બિયાર બાતી એ જરૂર છે શાકભાજી ની તો એકે રેકડી વાળા ની આવે ત્યાં માર્કેટમાં જાવ છો કે ના રે ના જપાબેન જાવું જોહે હવે શાકભાજી લેવા હાટુ ઉબાણે નીકળી તા એક એકડી દેખાતો માર્કેટમાં કે હાલો મારે છે લેવા હા ઓમ તો સસ્તું પડે માર્કેટમાં ક્યાં શાકભાજી આયા હોય ને એટલે 10 રૂપિયા વધારી દે હા એટલે જ ને હું ચાર પાંચ લઈ આવું ત્યાંથી ને શાકભાજી નથી તમારે તો અચાનક નીકળા ના ના તો શાક

તો હું કો પાણી વરે જાય તો આવો ને તે કેવું છે તો કાય લાવે હે કે હા કેતા હતા એટલે જ ને પછી બાજરાનો લોટો લેતી આવી આપણે બધાને ઘરમાં રોટલા ભાવે છે એટલે હા હા લ્યો કોનો ફોન છે આ પપ્પાનો જ ફોન આવ્યો હા પપ્પા જય શ્રી કૃષ્ણ હા કઈ આવો છો ઠેક પાણી પી ગયું હા તો પાણી વરવાન કઈ ઉપાધી નથી ને હા તો હારું રૂ તે આવો કાલે હા એ આ ભલે હા વાંધો ને આ ન તેડી જાય તો બસ સ્ટેન્ડ પૂગો એટલે હા જય શ્રી કૃષ્ણ શું કીધું કાય લાવે છે એમ નવરા થઈ ગયા ને સારું લ્યો કાલ તેડી આવજો વેલા ઉઠી જાજો પાછા ઉઠવા ના સમજો તમે અટણ સુઈ જાજો વેલી ના ઓ ઓ ને હા હા ઓ વરી વાહે ઓ મન થાને ગો સેન્ટ યુ માથા માર ફેરાઈ ને ખાલી એ હા તમે મારા દેવના દીધેલ છો તમે મારા માગી લીધેલ છો તમે તો લોહી ના પીધેલ છો

એ સંજય જલ્દી કરજો એ હા કપડા બદલાવીને જાવત છું ચા પીવી હોય તો પીતા જાવ ચા નામ લીધું છે તે બીજો હું તો પપ્પા બેસે સીટે હાલો હું ઓ એ હા ફોન કરીને આવે બેહવા હાલો જય શ્રી કૃષ્ણ કો આવજે આવે છે આજ હા તા ટાઈમ હોય તો તું બેહવા એ હા કેજે તાર મમ્મી ને પપ્પા નહીં આવે હા ભલે હારું આવેલા હવે મારે કામ છે ઓ

પાંચ મિનિટ આજ બસ મોડી છે મને ઘરેથી ઘકલાકો મારા માર હતી એ પપ્પા જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ દીકરો મિનિટ મોડી થઈ તો રાખે આમાં જાહેરાત થઈ હતી હાલો ઘરે વાઈટ મમ્મી ને બધા સોનાલ ને મમ્મીજી તો જોહો નાઈ ધોઈન હાડી બાડી બદલાવી ના હો વાઈટ જોવેસ માર હાહરાની રાહ મે ઉનસે ના ઈ ના ભડે કા આમાં ઓલું ભડે બહાર ફૂલ ફૂલે મેરા મહેબૂબ આયા હે મમ્મીજી હો રાહ કાઈ નઈ હું તો વાઈટ જોસો લા બાપ દીકરો બે ક્યાં પીગા આવતા જઈસે બેહો ને તમે હું કપડા લેતી આવું બાઈને હું છે ને એ સોનલ બેન આયા નીચે हां बोलो जल्पा बेन आई नीचे लसन फूलवान बेचवा आवो ना नाय तो जरा टाइम नथी हो जल्पा बेन आई तो मारा हाहरा आवे साटो देवाती आवे हरख मा तो तुम्हारे सासुमा आव्या त्यारे तो कोई दी न होता हरखय मारा जई न आवे मारा हाहरा से मु खोगद देवाई एम कोटी माथा कुट काही एवई नय कसकस नय ऊ काही नय इने एऊ छे एमने सारू सारू हारो आलो मारे काम आज गेला गे जय श्री कृष्णा जय श्री कृष्णा થાકી જાય છો કા બે બે હિન હા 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 લાંબા થઈ એ શ્રી પપ્પા શ્રી સોનલ હું કે તબિયત પાણી ને મજા મજા તો વાંધો નહી સંજય ટાઈમે બસ આવી કે આવી ના 5 મિનિટ મોડી હતી હો તું આઈ થી મને ધક્કો માર્યા માયર હતી હવારમાં હાવ આજે ઉભું પડે એટલું જ ને એમાં હું ઉભાઈ તો તમે તો પરમ દેવન કેતા હતા પછી પી ગયું પાણી તો પછી મને એમ થયું હાલ ને જાવ દેને આજ જાવ કાલ જાવ ઓય હા ઈ હારું લ્યો સંજાય ઓરાન ઘીન પડ્યું છે કાઢી તો એ હા તમે થઈ જાવ તું ઈ બોલી બોલવા માંડી હા તો વાળી ખાઈ લીએ છે મને એમ થાય પછી છોકરાને બીજું કેવું તમાર ચા પીવી છે ના ના મે તો હમણાં પીધી હાલો હું જરીક વિહામો ખાઈ લઉં હા ખાઈ લ્યો ને જમવાની તૈયારી કરજો લાવો હું ધાણા પાજી બેટી દઉં એ तमने नीदर नाइवी? ना, ना, लाम्बो पैड़ो तो एमनम. वदे हासान उमारी नाइवतन हरकू? तार्थी थारू मन याद रही हैसे. आजो वान उला पेड़ाम पेश अधिक वह वह वह? यहा, हाँ, काई वान तरहू? पपा, हूँ किये वाड़िये बाक

પપ્પા આવ્યા એ ગુડી છે ને હા ઓ સારું છે ને કેમ છે પપ્પા ને દે જેસી કૃષ્ણા હારું છે ને હા સારું છે તમને કેમ છે તબિયત પાણી પોચી ગયા સારું સારું શું કરો બધાય

ચલને સાથે ભરા બનાવી કે ના રે ના મનકાઈ જલેબી બનાવતા નથી આરતી પપ્પા તૈયાર લઈ આવ્યા તમારા દીકરા થોડું થાય હા તો બરાબર છે ખાવાનો મોકલી આપડા ભલે થાય પપ્પા છે જલેબી છે છે પપ્પા ને આગ્રહ કરે મને તો નથી કરતી તમે વગર આગ્રહ લઈ જ લ્યો છો હું તો ધરાઈ સરસ હતું હા હા અસલ હતું જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ